નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી ખેડૂતો માટેની ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે કપાસના ખેડૂતો માટે મળ્યા સૌથી સારા અને મહત્ત્વના સમાચાર, જેમાં આપણે રૂ બજારની અને ખોળ બજારની સ્થિતિ, બંને વાયદામાં શું ચાલી રહ્યું છે, સાથે જ કપાસના ભાવ કેવા છે અને આજે કપાસમાં કેટલો સુધારો અને ઘટાડો થયો તે જોવાના છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, દેશમાં રૂની પાંખી વેચવાલી વચ્ચે કપાસના ભાવમાં સ્થિરતાનો માહોલ હતો અને આ માહોલના કારણે રૂ બજારની વાત કરીએ તો રૂ બજારના ભાવમાં પણ સ્ટેબલ રહીને આજે ખાંડીના ભાવ સાઠ હજારથી સાઠ હજાર ચારસોના હતા. સાથે જ કપાસના ભાવમાં ક્યાંક ક્યાંક આપણને પાંચ દસ રૂપિયા સુધરતા જોવા મળ્યા હતા અને આજે દેશમાં ઓગણસાઠ હજાર ગાંસડીની આવક થઈ હતી. જો કે કપાસના વાયદાની વાત કરીએ તો ન્યુયોર્ક કોટન વાયદો ઘટતો હતો, પરંતુ ચીન વાયદામાં સતત વધારો હતો. ન્યુયોર્ક કોટન મે વાયદાની વાત કરીએ તો પંચ્યાસી પોઈન્ટ ત્યાસી સેન્ટ, સાથે જ એમસીએક્સની વાત કરીએ તો એમસીએક્સ વાયદો એકસઠ હજારનો જોવા મળી રહ્યો હતો. જ્યારે કપાસના ભાવની વાત કરીએ તો કપાસના ભાવ આજે પણ તેની ક્વોલિટી મુજબ ત્યાંને ત્યાં સ્થિર જોવા મળતા ને ચૌદસો પચાસથી લઈને પંદરસો પચાસ સુધી જોવા મળતા. જો કે ગામડે બેઠા વાત કરીએ તો ગામડે બેઠા પણ પંદરસો પચાસ સુધીના ભાવ સારામાં ઓફર થતા જોવા મળતા હતા. તે ઉપરાંત ન્યુયોર્ક રૂ વાયદાના એક ધારી મંદીના કારણે મલ્ટીનેશનલ કંપનીઓની ખરીદીમાં પણ અત્યારે ત્રણસોથી લઈને ચારસો રૂપિયા પ્રતિ ખાંડીએ ભાવ ઘટાડી દેવામાં આવવાના સમાચાર હતા. જામનગર તેરસો પચાસથી પંદરસો સાઠ, બાબરા બારસો પંચાવનથી પંદરસો ને પંચોતેર, જેતપુર એક હજાર ચુમ્મોતેરથી સોળસો, હળવદ તેરસોથી પંદરસો છત્રીસ, બોટાદ તેરસો પચાસથી સોળસો આઠ, ગોંડલ અગિયારસો એકથી પંદરસો એકસઠ, કાલાવાડ બારસોથી પંદરસો ને એકોતેર, જામજોધપુર તેરસોથી પંદરસો એકાવન, રાજકોટ તેરસોથી પંદરસો પંચાણું, અમરેલી એક હજાર ઓગણચાલીસથી પંદરસો પાંસઠ, સાવરકુંડલા તેરસોથી પંદરસો એક, જસદણ તેરસો પચીસથી પંદરસો ને ચાલીસ, ઉપલેટા તેરસો એંશીથી પંદરસો ચાલીસ, વિંછિયા તેરસો ત્રીસથી પંદરસો ને સાઠ, ભેંસાળ તેરસોથી પંદરસો અઠ્ઠાવન, ખંભાળિયા તેરસો પચાસથી પંદરસો અગિયાર, વિસનગર અગિયારસોથી સોળસો અગિયાર, વિજાપુર બારસો પચીસથી પંદરસો બ્યાસી, માણસા બારસોથી પંદરસો ચોપન, કડી ચૌદસો એકથી પંદરસો સિત્તેર, સિદ્ધપુર તેરસો પચાસથી સોળસો પાંચ, વડાલી ચૌદસોથી પંદરસો નેવું, ગઢડા તેરસો સિત્તેરથી.